સાયણ, ઓલપાડ સહિત સુરત જિલ્લાની દરિયાઈ કાંઠા પટ્ટીની સરકારી જમીનમાં તાણી દેવાયેલી અસંખ્ય ગેરકાયદે ઝીંગા તળાવો તાકીદે દૂર કરાવવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ફરી મેદાનમાં ઉતરી છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયકે આ વેપલા માટે સરકારી તંત્રના બાબુ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની મિલીભગતનો આરોપ લગાવી બળાપો કાઢ્યો છે કે જો ગુજરાતમાં ગેરકાયદેસર દબાણો ઉપર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર દાદાનું બુલડોઝર ફરી શકતું હોય તો પછી સુરતમાં કેમ ઉલટી ગંગા વહી રહી છે તેવા આક્ષેપો કર્યા હતા.
ગુજરાતમાં છેલ્લા 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ગુજરાતના મુખ્યમંત્રી વારંવાર ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટેની મોટી મોટા બુલડોઝર ફેરવીને જાહેરાતો કરે છે. સામાન્ય માણસો એ ગામડાનો હોય, શહેરનો હોય, એની ઉપર લેન્ડ ગ્રેબિંગ પર આ દાખલ કરવામાં આવે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ઓલપાડ અને ચોર્યાસી તાલુકાની સરકારી જમીનો ઉપર લગભગ 1 કરોડ 34 લાખ 39 ચોરસ મીટર જમીનો ઉપર, એટલે લગભગ 4039 હેક્ટર જમીનો ઉપર, જેની કિંમત 10,000 કરોડ રૂપિયાની થાય છે, આ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર ઝીંગાના તળાવો બનાવી દેવામાં આવ્યા છે અને આ ઝીંગાના માફિયાઓ આની ઉપર ગેરકાયદેસર રીતે પોતાની કબજો જમાવીને બેઠા છે. આ અંગેની વારંવાર ફરિયાદ ઓલપાડ તાલુકાના, ચોર્યાસી તાલુકાના ખેડૂતો હોય, સ્થાનિક આગેવાનો હોય, સરપંચ હોય, રાજકીય આગેવાનો અને અમો દ્વારા પણ વારંવાર એ મામલતદાર હોય, કલેક્ટર હોય, રાજ્ય સરકાર હોય, એને વારંવાર કરવા છતાં પણ આ ખાડા કાન કરવામાં આવે છે. કારણ કે સીધી રીતે આ અધિકારીઓ, પદાધિકારીઓ અને મંત્રીઓ આની સાથે સીધી રીતે સંકળાયેલા છે અને કરોડો રૂપિયાના હપ્તા આના મારફત જાય છે. સરકાર વારંવાર બુલડોઝર ફેરવવાની વાત કરે છે, પરંતુ ગુજરાતના મુખ્યમંત્રીની નજર આજે પણ આ સરકારી દબાણોના ઝીંગા તળાવ પર પડતી નથી અને જેની કિંમત 10,000 કરોડ રૂપિયાની થાય છે. સરકારને વિનંતી કરીએ છીએ કે ચોમાસા દરમિયાન જ્યારે મોટા પ્રમાણમાં વરસાદ પડે છે ત્યારે આ વિસ્તારના ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જાય છે, એના કારણે ખેડૂતોને નુકસાન થાય છે, સિંચાઈના પાણી પણ મળતા નથી. ગેરકાયદેસર આ લોકો સિંચાઈના પાણીની ચોરી પણ કરે છે. ભૂગર્ભ જળ છે એ ભૂગર્ભ જળ પણ મોટા પ્રમાણમાં નીચે ઉતરી ગયું છે. ખેડૂતોને વીજળીના કનેક્શનો મળતા નથી. આ સરકારી ઝીંગા ઉપર ખોટા દાખલા લઈને એના પર પણ આ કનેક્શનો લેવામાં આવ્યા છે. આ સમગ્ર બાબતની ફરિયાદ કરીને સરકારના હિતમાં અને લોકોના હિતમાં આ તાત્કાલિક અસરથી 10,000 સરકારી જમીનો ઉપર જેની કિંમત છે એ તળાવો દૂર કરવામાં આવે. અને માન્ય મુખ્યમંત્રીને વિનંતી કરીએ, તમે દાદાના બુલડોઝર તરીકે વખણાવ છો તો શા માટે આ અમી દ્રષ્ટિ આ ઝીંગાના તળાવ પર કરવામાં આવે છે? એટલે તાત્કાલિક અસરથી આ બાબતની મેં ફરિયાદ માન્ય એનજીટીને કરીને વિનંતી કરી છે કે આ સરકારી દબાણ દૂર થવું જોઈએ અને લોકોના ખેડૂતના હિતમાં તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ. એ પ્રકારની માંગણી કરતો મેં પત્ર અને ફરિયાદ કરી છે.